જીમ કોલિન્સ નામના એક બહુ જ મોટા મેનેજમેન્ટ ગુરુ છે. એક કલાક બોલવાના પચાસ હજાર ડોલરથી માંડીને એક લાખ ડોલર સુધી ચાર્જ કરે છે, જેવા કસ્ટમર. અત્યારે દુનિયામાં સૌથી હાઈએસ્ટ પેડ પ્રોફેશનલ સ્પીકર છે જીમ કોલિન્સ. તમે એમને યુટ્યુબ ઉપર સાંભળજો એટલે તમે એમના જ્ઞાન, એમનું વિવરણ, એમના શબ્દ પ્રયોગ, એમની શૈલીથી ચોક્કસ અભિભૂત થશો, પણ ખૂબ જાણવા જોવા મળશે. નૈતિક કાર્યશૈલી જે સંબંધી આપણે વાત સમજીએ છીએ એમાં એક બહુ જ સુંદર વાત એ લખે છે. એમણે પોતે પુસ્તક લખ્યું છે how the mighty fall, એટલે કે માંધાતાઓ કેવી રીતે પૃથ્વી ઉપર ધૂળ ચાટતા થઈ ગયા. જીમ કોલિન્સ પોતે આ પુસ્તકમાં લખે છે કે મેં ચાલીસ વર્ષ સુધી ટોપ ક્લાસ મેનેજમેન્ટ ગુરુઝને, મેનેજમેન્ટ પ્રોફેશનલ્સને મેં ટ્રેનિંગ આપી છે. ફોર્ચ્યુન ફાઈવ હંડ્રેડ કંપનીના એક્ઝિક્યુટિવ્સને મેં ટ્રેનિંગ આપી છે. ચાલીસ વર્ષ સુધી આ મોટા વહીવટદારો, જે લોકો દર વર્ષે પાંચસો કરોડ, હજાર કરોડ, બે હજાર કરોડ, પાંચ હજાર કરોડ, દસ હજાર કરોડનો વહીવટ કરતા હોય, એ લોકોને મેં માર્ગદર્શન આપ્યું છે, ટ્રેનિંગ આપી છે. પણ આમાંથી ઘણા બધાને મેં ઉપરથી નીચે પડતા જોયા છે, કારણ કે પુસ્તકનું ટાઇટલ જ આ છે, how the mighty fall. એમાં એમને કારણ આપ્યું છે કે એક જમાનામાં મેનહટનમાં, ન્યુયોર્કમાં પચાસમાં માળે બેસીને એક ટેલિફોન કોલ ઉપર આફ્રિકામાં કોઈ સરકારને ઉથલાવી દેતા હોય એવા માંધાતાને મેં ધૂળ ચાટતા જોયા છે. કોઈ એવા માંધાતાને જોયા છે કે જે છીંક ખાય અને શેર બજારને તાવ આવી જાય અને એ પણ રોડ ઉપર રખડતા થઈ ગયા હોય એવા પણ જોયા છે. આની પાછળનું એ મુખ્ય કારણ લખે છે. હવે ધ્યાનથી સાંભળજો. જીમ કોલિન્સ લખે છે કે આ ક્લાસના માનદાતાઓ કેમ ધૂળ ચાટતા થઈ ગયા? ખૂબ સુંદર શબ્દોમાં એમને વર્ણન લખ્યું છે, અનડિસિપ્લિન્ડ પરસ્યુટ ફોર મોર, એટલે કે વધારે ને વધારે મેળવી લેવાની ઘેલછામાં નીતિ નિયમ અને સિદ્ધાંતને એમણે નેવે મૂકી દીધા. તમને એમ થાય કે હું ઘણા વખતથી, ઘણા વર્ષોથી પ્રાર્થના કરું છું, પણ કંઈ બહુ ફેરફાર થતો એવું જણાતું નથી. પણ ફેરફાર ચોક્કસ થતો હોય, ધીમે ધીમે થતો હોય, એટલે આપણને સ્પષ્ટ અને સ્થૂળપણે ન જણાય, પણ થાય છે. તમારામાં કોમળતા આવે છે, રુજુતા આવે છે, સહિષ્ણુતા આવે છે, પ્રેમ આવે છે, લાગણી આવે છે, અન્યને મદદરૂપ થવાની ભાવના આવે છે. આ આવે એ નૈતિક જીવનશૈલી છે. It is called ethical work life, નૈતિક જીવન કાર્યશૈલી. તો આવી રીતે આપણે પારિવારિક જીવનમાં પણ આપણે નૈતિક જીવન જીવવાનું. હવે વ્યવસાયિક જીવન સંબંધી વાત.
કે આપણે બધા નાનો મોટો ધંધો કરીએ છીએ અને આપણને બધાને એક વાતનો અનુભવ છે કે ઘણી વખત આપણને એવો રસ્તો સૂઝે, ઘણી વખત એવું કામ આવી જાય કે જે અનૈતિક હોય, અયોગ્ય હોય, પણ એ રસ્તે જવાથી આપણને લાભ ખૂબ થતો હોય, પૈસા ખૂબ મળતા હોય, તો આપણે લલચાઈ જઈએ છીએ. ઘણી વખત સ્લીપરી પાથ ઉપર ચાલવાની શરૂઆત કરીએ છીએ. પણ એક વાત નક્કી છે કે અનૈતિકતાથી કમાયેલા પૈસા કોઈ દિવસ કોઈની પાસે રહ્યા નથી અને રહેશે નહીં. અને રહ્યા હોય તો પણ એ લક્ષ્મી તમારા હકની નથી. એટલે આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે એ જવાની જરૂર, અને જશે એ કયા રસ્તે જશે તમને ખબર નથી. ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા શરૂ થાય અને એ અયોગ્ય લક્ષ્મી ઝઘડાના ભાગ રૂપે છે કોર્ટ સુધી અને ત્યાં સુધી પહોંચી જતી હોય. એ અનૈતિક લક્ષ્મી તમારા ઘરમાં છે એટલે તમારા ઘરના પરિવારના કોઈ સભ્ય છે એ બીમાર પણ પડે અને એ અનૈતિક લક્ષ્મી તમારા ઘરમાંથી બહાર હોસ્પિટલ સુધી પહોંચી જાય. અનૈતિક લક્ષ્મી કોઈ દિવસ રહી નથી ને રહેશે નહીં. થોડાક મહિના ને થોડાક વર્ષો રહે એટલે તમને એમ લાગે કે બહુ સારું થાય છે, એનાથી તમે કદાચ બંગલો પણ બાંધો અને ઓડી કે મર્સિડીઝ ગાડી પણ લાવો અને ભોગવીને આનંદ પણ પામો. પણ પૃથ્વી ગોળ છે એટલે એની પાસે કોઈ ખૂણો નથી, અને ખૂણો નથી એટલે એની પાસે તમારે તમે કરેલું ખોટું કામ કે અનૈતિક કાર્ય એ સંઘરવાની કોઈ જગ્યા નથી. એટલે આજે નહીં તો કાલે અને કાલે નહીં તો પરમ દિવસે પ્રશ્ન આવશે જ. માટે આ પણ આપણે નૈતિક જીવનશૈલી, કાર્યશૈલીમાં આ પણ એક અભિગમ રાખવો કે જે લક્ષ્મી મારી નથી, જે પ્રોપર્ટી ઉપર મારો કોઈ અધિકાર નથી, એની સામે હું જોઉં પણ નહીં, થૂકું પણ નહીં, મારું થૂક પણ બગડે એવું એવું ગૌરવભર્યું જીવન આપણે જીવવું જોઈએ. If you don't live a dignified life, તમે ગૌરવભર્યું જીવન જીવ્યા ના હો તો તમને જ જીવનમાં અંત સમયે સંતોષ ન રહે. અંગ્રેજીમાં એક કહેવત છે, no pillow is as soft as a clear conscience. કે તમે રાત્રે સુવા જાઓ બેડરૂમમાં અને સૌથી પોચું ઓશીકું જેની ઉપર તમે મસ્તક મૂકીને ખૂબ પ્રેમથી ઊંડી ઊંઘ લઈ શકો અને સવારે એકદમ સ્વસ્થ થઈ જાઓ, એ સૌથી પોચું ઓશીકું અને ગાઢ નિંદ્રા શું છે? તમારું ક્લિયર કોન્સાયન્સ, કે તમે તમારા અંતરમાં પ્રતીતિપૂર્વક એમ સમજી શકો, કહી શકો કે આજે મેં કંઈ ખોટું નથી કર્યું, મેં કોઈનું ખોટું લીધું નથી, મેં કોઈને દગો નથી દીધો, હું ક્યાંય ખોટું બોલ્યો નથી, મેં કોઈને છેતરવાનો પ્રયત્ન નથી કર્યો, મેં કોઈને છેતર્યો નથી.
આ જે તમારા કોન્સાયન્સની ક્લેરિટી એ નૈતિક જીવનશૈલી છે. કોઈનું પડાવી લેવું, કોઈ અજ્ઞાત લોકોને છેતરી લેવા, એ તો પશુ જેવું જીવન કહેવાય. આપણે મનુષ્ય એનિમલ કિંગડમમાં સૌથી ઉપર છીએ અને ભગવાને આપણને બુદ્ધિ આપી છે. જેનેટિક સાયન્સીસ પ્રમાણે ચિમ્પાન્ઝી અને મનુષ્ય વચ્ચે નવ્વાણું ટકા તો બધું સરખું જ છે. એક ટકાનો જે એક ટકાનો જે ફેરફાર છે એ શેમાં છે કે human being has the capacity to think, to analyze. મનુષ્ય છે પોતે વિચારી શકે છે, એ પોતે વિશ્લેષણ કરી શકે છે. એને વધારે સારી રીતે સમજાવ્યું કે મનુષ્ય છે એ પોતે it, he has the power to collect information, to transform information into knowledge and to transform knowledge into wisdom. મનુષ્ય અને ચિમ્પાન્ઝી વચ્ચે નવ્વાણું ટકા તો સરખું જ છે, પણ એક ટકો ફેરફાર ક્યાં છે કે મનુષ્ય છે આપણે માહિતી ભેગી કરી શકીએ છીએ, એ માહિતીને આપણે જ્ઞાનમાં પરિવર્તિત કરી શકીએ છીએ અને એ જ્ઞાનને આપણે શાણપણામાં પરિવર્તિત કરી શકીએ છીએ. એ જે મનુષ્યની વિશેષતા છે એ ચિમ્પાન્ઝી કરતા આપણને જુદા પાડે છે. હવે એ વિશેષતાનો જો આપણે ઉપયોગ ન કરીએ, એ વિશેષતા પ્રમાણે આપણે આપણી જીવનશૈલી અને કાર્યશૈલી ન બનાવીએ, તો આપણામાં અને ચિમ્પાન્ઝીમાં કોઈ ફેર નથી, એટલે કે મનુષ્યમાં અને પશુમાં કોઈ ફેર નથી. માટે નૈતિક જીવનશૈલી માટે હવે હું જે વાક્ય બોલાવું છું એ શબ્દ છે, હું જે પ્રમાણે બોલું એ પ્રમાણે તમે બોલજો. હું લાઉડલી ક્યારેય કોઈ પણ સંજોગોમાં અનૈતિક કાર્ય ન જ કરી શકું. જે ધન મારું નથી, જે પ્રોપર્ટી મારી નથી, તેની સામે હું જોઈ પણ ન શકું. બસ આ વાક્ય પણ આપણે રોજ સવારે દિવસમાં ત્રણ પાંચ વખત ઉચ્ચારવું તો આપણે ગૌરવભર્યું મનુષ્ય જીવન જીવી શકીએ. અંત સમયે છાતી પર હાથ મૂકીને આપણે આપણી જાતને કહી શકીએ કે yes, I lived my life. આપણે આપણું જીવન સંતોષપૂર્ણ જીવી શકીએ. એ નૈતિક કાર્યશૈલીની વાત છે.